રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એનડીપીએસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી રાપર ગાગોદર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા મે પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ નાઓની સૂચના મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર માદક પદાર્થના સેવન અંગેની બંદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસને મળેલ બાતમી હકીકતને આધારે રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુંબડિયા તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા રાપર તાલુકા ગેડી ગામના પરબત પાંચા સિંઘવ રાજપૂત તથા વિશા મહાદેવ રાઠોડ રાજપૂતના રહેણાંક મકાનમાં તથા આરોપી પરબત પાંચા સિંઘવના કબજા ભોગવટના સારંગિયા નામની સીમમાં આવેલ ખેતરમાં આ કામના આરોપીઓએ એરંડા તથા જીરાની ખેતીની વચ્ચે આડસમાં છુપાવી પોસ્ટ ડોડાનો છોડ વાવેલ હોય, જે અંગે નાર્કોટિક્સ અંગે રેડ કરતા માદક પદાર્થ પોસ્ટ ડોડા કુલ સાડત્રીસ હજાર ચારસો વીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બાર હજાર બસો સાઠ તથા વનસ્પતિ જન્ય પાંદડા તથા ડાળખા જે માદક પદાર્થ અઠ્ઠાવન પોઈન્ટ ચારસો વીસ કિલોગ્રામ, કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજાર બસો સાઠ મળી એમ કુલ્લે કિંમત રૂપિયા બે લાખ સત્યાસી હજાર પાંચસો વીસનો માદક પદાર્થ મુદ્દામાલ સાથે પરબત પાંચા સિંઘવને ઝડપી લઈ એનડીપીએસ તળે કાયદેસરની કાર્યવાહી કરેલ. તે દરમિયાન રાપર પોલીસને ફરીવાર ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ગેડી ગામે કુયારા વિસ્તાર વાડી વિસ્તારમાં પચાણ સુરા રાઠોડ રાજપૂત રહેવાસી ગેડી, તાલુકો રાપરવાળાએ પોતાના ખેતરમાં માદક પદાર્થ પોસ્ટ ડોડાનો વેચાણ અર્થે ઉછેર કરેલાની પદાર્થ પોસ્ટ ડોડાના વેચાણ અર્થે ઉછેર કરેલ બાતમી મળતા સદરઉ જગ્યાએ P I Shri V S Angle, Gagodar police station નાઓએ ગાગોદર police staff તથા રાપર પોલીસ સ્ટાફને સાથે રાખી રેડ કરતા પંચાણ સુરા રાઠોડ રાજપૂત રહેવાસી ગેડી, તાલુકો રાપરવાળાના ખેતરમાંથી માદક પદાર્થ પોસ્ટ ડોડા અઢાર કિલોગ્રામ, કિંમત રૂપિયા ચોપન હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા, ભચાઉ.
માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા માદક પદાર્થની પ્રવૃત્તિની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે આપેલ સૂચના અન્વયે રાપર પોલીસ ટીમને ખાનગી બાતમી મળેલ, તેના આધારે રાપર પીઆઈ શ્રી જેબી બોબડિયા અને તેમની ટીમ દ્વારા ગેડી ગામમાં રેડ કરવામાં આવેલ, જે દરમિયાન પોસ્ટ ડોડાનો આશરે પંચાણું કેજીનો જથ્થો મળી આવેલ, જે જપ્ત કરવામાં આવેલ છે અને આરોપી પરબત પાંચા સિંધવને અટક કરવામાં આવેલ છે. તેમજ આ સમય દરમિયાન બીજી એક ખાનગી હકીકત મળતા ગેડી ગામના પંચાણ સુરા રાઠોડના ખેતરે આશરે અઢાર કેજી પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવેલ, જેને પણ જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.